Bhavnagar શહેરના બજરંગદાસ બાપા સોસાયટીમાં રહેતા અને ડ્રાઇવિંગના વ્યવસાય સાથે સંકળાયેલ દાનાભાઈ ભીમાભાઈ ચાવડા જેઓ પોતાના વ્યવહારિક કામે બહારગામ ગયા હતા, તે દરમિયાન તેમના બંધ મકાનમાંથી રોકડ રૂપિયા 5 લાખ અને સોના ચાંદીના દાગીના મળી કુલ 5,28,000ના મુદ્દામાલની ચોરી કરી કોઈ અજાણ્યા શખ્સો ફરાર થઈ ગયા હતા. જે અંગેની ફરિયાદ બોરતળાવ પોલીસ સ્ટેશનમાં નોંધાવી હતી. જે ફરિયાદના આધારે બોરતળાવ પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા વિનોદ ઉર્ફે દીગડો ધીરુભાઈ સરવૈયા અને મુકેશ ઉર્ફે મુકલો કાનાભાઈ વાઘેલા નામના બે વ્યક્તિઓને ઝડપી લઈ બંને ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.